નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર અને વોટ્સઅપના મારા વિદ્યાર્થીઓ સાથે ખૂબ ખૂબ આનંદની વાત કરવા આવી ગયો છું કે આજથી આપણે અલંકાર શરૂ કરી રહ્યા છીએ. અલંકાર એટલે શું આપ સૌને ખ્યાલ છે. 1થી 6 લેસન જેમણે પણ જોયા છે એમને વિનંતી કે સાતમું આ લેસન તમે જોવા માટે છૂટા છો, તૈયાર છો એવું હું સમજી લઉં છું. જેમણે નથી જોયા તો હજુ પણ તમારે વોટ્સઅપ ગ્રુપમાં સામેલ થવું છે, તદ્દન ફ્રી ઓફ ચાર્જ. મને વોટ્સઅપ કરો તમારો નંબર, નામ અને સરનામું. મારો વોટ્સઅપ નંબર લખી લો 9429358656, 9429358656, હરેશ પ્રજાપતિ વિસનગર. આજે આપણે શરૂ કરી રહ્યા છીએ પ્રેક્ટિકલ. અત્યાર સુધીમાં આપણે જે સમજાવવાનું હતું, થિયરી સમજાવવાની હતી, વ્યાખ્યા સમજાવવાની હતી, બધું જ સમજાવી દીધું છે. હવે તમારે અલંકાર કેવી રીતે તૈયાર કરવાના છે એનું આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો પહેલો અલંકાર આપણે લઈએ છીએ. બધાને ખ્યાલ છે પહેલો અલંકાર સારે ગ મ પ ધ ની સા સાની ધ પ મ ગ રે સા. ફિંગરિંગ બરાબર જોઈ લેજો. પહેલી કાળી ઉપર પહેલી આંગળી, બીજી ઉપર બીજી આંગળી, ગ ઉપર એટલે કે સફેદ ઉપર અંગૂઠો આવશે એટલે તમારી આંગળીઓ આગળ જવા માટે છૂટી થઈ જાય. તો અહીંયા પછી મ ઉપર પહેલી, પ ઉપર બીજી, ધ ઉપર ત્રીજી, ની ઉપર અંગૂઠો અને સા ઉપર પહેલી. તો પહેલી, બીજી, અંગૂઠો, પહેલી, બીજી, ત્રીજી, અંગૂઠો, પહેલી. પાછા આવો એટલે એ જ રીતના જે આંગળી મૂકીને ગયા હતા એ જ આંગળી મૂકીને પાછા આવવાનું છે. પહેલી, અંગૂઠો, ત્રીજી, બીજી, પહેલી, અંગૂઠો, બીજી, પહેલી. હવે ઘણા શું કરે છે, ઉતાવળમાં વગાડે છે. સ્પીડ લાવવાની હાલ કોઈ જરૂર નથી, ફક્ત લય. લય એટલે ગતિ માપવાનું સાધન. તમારી જે ગતિ છે એ એક ધારે રહેવી જોઈએ. અલંકાર હોય, ગીત હોય, ગરબો હોય, ભજન હોય, ફિલ્મી ગીત હોય, કોઈ પણ તમે વસ્તુ વગાડતા હોય તો તમારી લય એટલે કે ગતિ એક સરખી રહેવી જોઈએ. ઘણા શું કરે છે, મને હમણાં જ એક વિડીયો મોકલ્યો હતો, આ પદ્ધતિ બિલકુલ ખોટી છે. પછી ઘણા મિત્રોનું શું થાય છે, અહીંયા ભૂલથી આ આંગળી મૂકી ગયો, પછી આ આંગળી મૂકીને આ રીતના આંગળી ઉપર જવા દે છે, ક્રોસ, આમ ક્રોસ થવી જોઈએ નહીં. આ પણ પદ્ધતિ ખોટી છે. હવે એક ધારી લય એના માટે શું કરવાનું, તો ધારો કે તમારી પાસે કોઈ એવું સાધન છે જેમાં લય એટલે કે તાલ વાગતો હોય, ડિજિટલ તાલ વાગતો હોય, મોબાઈલમાં તમે ડાઉનલોડ કરીને તાલ વગાડી શકો છો. એ મોબાઈલમાંથી કેવી રીતના ડાઉનલોડ કરવાનું એ પણ તમને નેક્સ્ટમાં હું વિડીયો બનાવીને બતાવીશ. પણ અત્યારે આપણે ફક્ત અલંકાર જોઈ લઈએ છીએ કે તમારે કેવી રીતના તૈયારી કરવાની છે વગાડવાની. એક ધારી સ્પીડ એક સરખી જ હોવી જોઈએ, વધઘટ થવી જોઈએ નહીં.
બરાબર? હવે જે ગાવાવાળા છે એમને શું કરવાનું છે, ઘણા ડાયરેક્ટ ગાવાના સ્વરમાં લાગી જાય છે, વગાડતા નથી. પહેલાં એક બે વાર વગાડો, સ્વરને સાંભળો, જે સ્વર વગાડવો છે એ સ્વરને સાંભળો કે એનો અવાજ કેટલો છે, પછી એની એક્ઝેક્ટ કોપી કરવાની છે. આ સા છે તો સાને સાંભળો, સા સા, એ જ રીતના રેને સાંભળો અને પછી ગાઓ. ડાયરેક્ટ ગાવાનું શરૂ નહીં કરી દો. સા કરતાં રે ઊંચો છે. રે રે ગા મા પા ધા ની સા સા ની ધા પા મા ગા રે સા. તો આ રીતે આપણે અલંકાર ગાયનવાળા પ્રેક્ટિસ કરવાની છે. ધીમે ધીમે સ્વરને સાંભળતા જવાનું. દરેક સ્વર આટલો ધીમો ગાતા હોય એ પહેલાં શ્વાસ ભરવાનો અંદર અને પછી ગાવાની શરૂઆત કરવાની. જેટલો શ્વાસ ઊંડો લઈને ગાવાની શરૂઆત કરશો એટલું યોગા પણ સારા થશે, શ્વસન પ્રક્રિયા તમારી સારી થશે, ગળું પણ સારું ચાલશે. હવે જે ચોથી કાળીનો સા આપણે લેવાનો છે એ પણ તમને એકવાર બતાવી દઉં છું કે ચોથી કાળીનો સા છે સા રે ગા મા પા ધા ની સા સા ની ધા પા મા ગા રે સા. બરાબર છે? તો આ ચોથી કાળીના સાથી ગાયનવાળા મેં સમજાવ્યું કે કેવી રીતના તમારે ગાવાની પ્રેક્ટિસ કરવાની છે. ડાયરેક્ટ ગાવાની શરૂઆત નથી કરવાની, ફરી એકવાર ખાસ ધ્યાન રાખજો. બરાબર સાંભળવાનો સ્વર અને પછી શરૂ કરવાનું. હવે વાદનવાળા એક સાથે લઈ દે. અત્યારે હું તમને જે વગાડીને બતાવું છું, ધારો કે આપણે 1 2 3 4 આ બીટ ઉપર ચાલવાનું છે. 1 2 3 4, બરાબર? એ જ રીતના આપણે પહેલી કાળીથી જોઈ લઈએ. 1 2 3 4 5 6 7 8, 1 2 3 4 5 6 7 8.
આ રીતના વાદનવાળાએ પ્રેક્ટિસ કરવાની છે. સ્પીડ વધારવાની જરૂર નથી. સ્પીડ ક્યારે વધારવાની ખાસ ધ્યાન આપજો કે જ્યારે તમે આંખ બંધ કરી શકીને, આંખ બંધ કમ્પ્લીટ, પૂરી આંખો બંધ અને આટલી લયમાં આખો અલંકાર જ્યારે વગાડતા થઈ જાઓ આંખ બંધ કરીને, સહેજ પણ તમારે ભૂલ ના પડે, ફિંગર બરોબર એ જ સ્વર ઉપર પડે, આટલું પરફેક્ટ થઈ જાય પછી તમે ધીમે ધીમે સ્પીડ વધારી શકો છો. વાદનવાળા, ગાયનવાળાને સ્પીડ વધારવાની જરૂર જ્યારે લાગે ત્યારે ગાવાનું બંધ કરી દેવાનું, ફક્ત વાદનની પ્રેક્ટિસ કરવાની, ફિંગરિંગની પ્રેક્ટિસ કરવાની. જ્યારે ગાવાની પ્રેક્ટિસ કરતા હોય એટલે મેં બતાવ્યું એ પ્રમાણે સ્લોલી ગાવાની પ્રેક્ટિસ કરવાની છે. તો આટલું ધ્યાન રાખજો. નેક્સ્ટ લેસનમાં આપણે તાલ સાથે કેવી રીતના વગાડવાનું અથવા તો તાલને ડાઉનલોડ કેવી રીતના કરવાનું છે એ તમને હું શીખવાડી દઈશ. એટલે તમારે તાલ સાથે પ્રેક્ટિસ કરવાની, હંમેશા તાલ સાથે પ્રેક્ટિસ કરવાની. આપણે પહેલાં અલંકારથી જ આપણે તાલ સાથે શરૂ કરીશું એટલે તમને ખ્યાલ આવી જશે, બરાબર છે? તો નેક્સ્ટ લેસનમાં આપણે મળીશું તાલ સાથે અલંકાર વગાડવાની પ્રેક્ટિસ માટે. ત્યાં સુધી તમારે મારો વિડીયો ગમ્યો હોય તો ચોક્કસ શેર કરજો, નવા સભ્ય હોય તો સબસ્ક્રાઈબ કરજો પૂરેપૂરું. અને હજુ પણ વોટ્સઅપ ગ્રુપમાં સામેલ થવું છે, તદ્દન નિઃશુલ્ક છે, આપણે ફ્રી ઓફ ચાર્જ છે, તો મને વોટ્સઅપ કરજો. તમારો નંબર મારા વોટ્સઅપ ઉપર મારો નંબર નોંધી લો, 9429358656, 9429395656, હરેશ પ્રજાપતિ, વિસનગર. નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ. આવજો, ગુડ બાય, ગુડ ડે.